તો સુરતના મોટા વરાછા વિસ્તારમાં ચોરીની ઘટના બની. તો Mahadev Chowk પાસે આવેલી એક બેકરીમાં થઈ છે ચોરી. તો મહિલાઓએ 70,000ના સામાનની ચોરી કરી થઈ હતી ફરાર. તો નજર ચૂકવી ચોરીને આપ્યો છે અંજામ. ત્યારે સમગ્ર ઘટના સીસીટીવીમાં થઈ છે કેદ. તો પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી. તો મહત્વના સમાચાર કહી શકાય, Mahadev Chowk પાસે આવેલી એક બેકરીમાં મહિલાઓએ કરી છે ચોરી. તો સુરતના મોટા વરાછા વિસ્તારમાં બની છે ચોરીની ઘટના. તો Mahadev Chowk પાસે આવેલી એક બેકરીમાં થઈ છે ચોરી. તો મહિલાઓએ 70,000ના સામાનની ચોરી કરી થઈ છે ફરાર. તો નજર ચૂકવી ચોરીને આપ્યો છે અંજામ. તો સમગ્ર ઘટના સીસીટીવીમાં થઈ છે કેદ. તો પોલીસે પણ વધુ તપાસ છે હાથ ધરી. તો મહત્વના સમાચાર કહી શકાય સુરતથી. સુરતમાં મોટા વરાછા વિસ્તારમાં ચોરીની ઘટના બની. તો Mahadev Chowk પાસે આવેલી એક બેકરીમાં થઈ છે ચોરી. મહિલાઓએ 70,000ના સામાનની ચોરી કરી થઈ છે ફરાર.